નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો પ્રાર્થના સંદેશ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. શ્રી કષ્ટભંજન દેવ મંડળના નવરાત્રી મહોત્સવ 2025માં મામલતદાર હિતેન્દ્રસિંહ ગોહિલ અને સરપંચ કેતુભાઈ સિંઘાની વિશેષ હાજરી જોવા મળી. શ્રી કષ્ટભંજન દેવ મંડળ દ્વારા આયોજિત નવરાત્રી મહોત્સવ 2025માં વાઘોડિયાથી પધારેલા અતિથિ મામલતદાર સાહેબ શ્રી હિતેન્દ્રસિંહ ગોહિલ તથા સાથે આમોદર ગામના સરપંચ શ્રી કેતુભાઈ સિંધા સોસાયટીમાં આવીને માતાજીના ગરબા મહોત્સવમાં આરતીનો લાવો લીધો. સાથે એસએસવીપી સ્કૂલ સાથે સંલગ્ન રાધેશ્યામ સ્ટડી સેન્ટરના સ્ટાફ પણ ઉપસ્થિત રહી હાજરી આપેલ. રિપોર્ટર સંદીપ સોલંકી.
ત્યાં જ અગાડી આ સોસાયટીમાં એક સરસ મજાના ગરબાનું આયોજન કરેલું છે, તો આરતીમાં આમંત્રણ હતું, તો અમે અમારી આખી ટીમ સાથે આવેલા છે અને ખૂબ જ સરસ સુંદર આયોજન છે. અને અહીંના સોસાયટીના જેટલા પણ સભ્યો છે, રહીશો છે, બધાને માતાજી સ્વસ્થ તંદુરસ્ત રાખે એવી જ અમારા બધાની માતાજીને પ્રાર્થના છે. અને સોસાયટીના બધા જ કાર્યકરો પણ ખૂબ જ સરસ ને ચંદ્રકાંતભાઈ પણ જે સેવા આપી રહ્યા છે એ ખાસ બિરદાવવાને લાયક છે. અને દરેક સોસાયટીમાં જો આ રીતના હશે તો આપણે શેરી ગરબાને જેટલું બને એટલું વધારે પ્રોત્સાહન આપવામાં સફળ થઈશું અને ઘરના છોકરાઓ ઘરમાં જ રમે અને જે બહાર અત્યારે ન્યુસન્સને આ બધું દૂર થાય, તો આ જ રીતે દરેકે દરેક સોસાયટીમાં ગરબાનું આયોજન થાય અને એ જ આપણે ખાસ માતાજીને પ્રાર્થના કરીએ છીએ. તો ફરી એસએસવીપી સ્કૂલ આમોદર તરફથી અમે ગોલ્ડન વેલી સોસાયટીના બધા જ રહીશોને અભિનંદન પાઠવીએ છીએ.
દેવ યુવક મંડળ દ્વારા આયોજિત નવરાત્રિ મહોત્સવમાં અતિ પધારેલ વાઘોડિયાના મામલતદાર સાહેબ શ્રી ગોહિલ સાહેબ તથા આમોદર ગામના સરપંચ શ્રી કેતુલ સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. દર વર્ષે જેમ આ વર્ષે પણ અમે અહીંયા ગોલ્ડન વેલી સોસાયટીમાં શ્રી કષ્ટભંજન દેવ યુવક મંડળ દ્વારા ખૂબ જ સરસ નવરાત્રિ ગરબાનું આયોજન કરેલું છે. અમારો એક જ હેતુ છે કે સૌ મળીને, સાથે મળીને માતાજીની પૂજા અર્ચના કરીએ અને સાથે સાથે ભક્તિ કરીએ. આભાર. મારું નામ છે ચંદ્રસિંહ કટારિયા. હું એક સામાજિક કાર્યકર છું અને વ્યવસાય એલઆઈસીમાં ફાઇનાન્શિયલ પ્લાનર છું.
આજ રોજ ગોલ્ડન વેલી ભાગ 1માં
બરાબર છે.
અહીંના સ્થાનિક લોકો દ્વારા આમંત્રણ આપતા આજે માતાજીની આરતી કરવા માટે આવ્યો છું. માતાજી સોસાયટીના તમામ લોકોની તમામ મનોકામના પૂરી કરે એવી મારી માતાજીને વિનંતી છે. બીજું, અહીંના લોકો સાથે 8:30નો આવ્યો છું, પણ એવું લાગે છે કે હું કદાચ મારી સોસાયટીમાં હોય.
વાહ ભાઈ વાહ!
અને લોકોનો સાથ સહકાર, લોકોનો સ્વભાવ બહુ સારો છે, એટલે આ માતાજીને એક જ પ્રાર્થના છે કે એમની તમામ મનોકામના પૂરી થાય.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.